તો રાજકોટમાં બીજા દિવસે પણ કોંગ્રેસના ધરણા યથાવત છે. જિગ્નેશ મેવાણી સહિતના નેતાઓ હજી પણ ધરણા પર છે. રાજકોટના ગુજારા આગકાંડને લઈને કોંગ્રેસના ધરણા, પીડિતોને ન્યાય માટે લડત ચાલુ રહેશે, કોંગ્રેસના નેતાનું આ કહેવું છે. આઠ સવાલોના જવાબની માંગ સાથે કોંગ્રેસ આ ધરણા કર્યા છે. આગામી સમયમાં ઉગ્ર કાર્યક્રમો કરાશે, કોંગ્રેસના નેતાઓનું આ કહેવું છે.
જ્યારે આ ટીઆરપી ચાલુ થઈ ગેમ ઝોન, એની એ સમયે જે કોઈ કમિશનરો હતા, જે કોઈ પદાધિકારીઓ હતા, પછી એ મેયર હોય, સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન હોય, આ બધાની જવાબદારી આવે, કમિશનરની જવાબદારી આવે કોર્પોરેશનના, અને પોલીસ અધિકારીઓની જવાબદારી આવે. તો એની સામે પણ હજી સુધી પગલાં લેવામાં નથી આવ્યા. એક ધારાસભ્યની વાત હતી, પણ એ ધારાસભ્યની જે મેં માહિતી મેળવી છે એ મુજબ એ રાજકોટના એક પૂર્વ મંત્રી છે અને છેલ્લે છેલ્લે એ નિવૃત્ત થયેલા છે મંત્રી પદ ઉપરથી. તો એની પણ હજી સુધી ક્યાંક ને ક્યાંક એવી ગોલ ગોલ વાતો થાય છે કે ધારાસભ્ય ધારાસભ્ય, પણ બહુ સ્પષ્ટ વાત છે, એ એક મંત્રી હતા, એ પણ આની અંદર ક્યાંક ને ક્યાંક એનો રોલ છે.
છેલ્લા ઘણા સમયથી આ ઘટના બની છતાં સરકારનું પેટનું પાણી હલતું નથી. સરકાર માત્ર ને માત્ર એસઆઈટીની વાતો કાગળો ઉપર કરે છે અને પોતાના પદ અધિકારીઓને બચાવવાનો વારંવાર પ્રયત્નો કરે છે. એટલા માટે જે એસીબીની જે તપાસ છે એમાં પણ મીડિયાને પણ દૂર રાખવામાં આવી છે. તો આ ક્યાંક ને ક્યાંક એક આ ભીનું સંકેલવાનું અથવા તો કુરડીમાં ગોળ ભાંગવાનું કામ આ ભારતીય જનતા પાર્ટીની સરકાર વારંવાર કરી રહી છે.
એસીબીની તપાસમાં કોર્પોરેટરોની પૂછપરછ કરો. અગાઉ જે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન હતા, અત્યારના ચેરમેન, ભારતીય જનતા પાર્ટીના બીજા મોટા નેતાઓ જેની કોર્પોરેશન સાથે અનેક પ્રકારની સેટિંગ હોય છે, આવા કોઈ લોકોની એસીબી તપાસ કરવાની નથી. આટલો ભયંકર કાંડ થયો છે એટલે બધું જ એક ઔપચારિકતા ચાલી રહી છે. એસઆઈટી અને એસીબીનું ડિંડક ચાલી રહ્યું છે.
તો રોકાય છે એક બ્રેક માટે, આપ જોતા રહો Zee ચોવીસ કલાક.